Hello everyone, a very good morning. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. હવે આજની સવાર તો આપણે બધાની બહુ મસ્ત થઈ ગઈ છે અને આજે મારે તમને બધાને એક એવી સત્ય ઘટના કહેવી છે કે જે સાંભળીને આપણા રૂવાડા ઊભા થાય. હવે એક સમયની વાત છે કે કચ્છના એક નાનકડા ગામમાં ભારમલ શેઠ રહેતા હતા. ભારમલ શેઠની એક નાનકડી દીકરી હતી અને એ પોતે હતા વાણિયા, ભગવાનમાં ન માનતા પણ હતા બહુ પૈસાવાળા, એટલે આમ કોઈની નિંદા કે એવું કંઈ ન કરે, બહુ સારા માણસ. અને એકવાર એની દીકરી બહુ જ બીમાર પડી. દીકરી બીમાર પડી એટલે ભારમલ શેઠ ઉપાધિમાં મુકાયા કે પોતાની એકની એક નાનકડી દીકરી, અને દીકરીને ઠેક ઠેકાણે કચ્છના મોટા મોટા જે દવાખાના હોય એમાં એને દાખલ કરી અને વૈદ્યોને એની બધાને બોલાવ્યા અને વૈદ્યોએ એને જે ઓસડિયા હોય એ પાયા, પણ દીકરીમાં કાંઈ જ ફેર ન જણાયો. દિવસો વીતવા માંડ્યા અને દીકરી વધારે બીમાર પડવા લાગી અને અંતે બધાને ખબર પડી ગઈ કે આ દીકરી હવે જાજુ નહીં જીવે, અને પછી એને ભોય પથારીએ રાખવામાં આવી, કારણ કે ખબર જ હતી કે ભાઈ આ દીકરીના પ્રાણ હવે બસ થોડા જ સમયમાં જતા રહેવાના છે. ત્યારે એ ભારમલ શેઠની બાજુમાં, એટલે કે એના પાડોશી કહીએ આપણે, તો એ એક સત્સંગી હતા. તો એણે વિચાર કર્યો કે ભારમલ શેઠ તો ભાઈ વાણિયા, પોતે સત્સંગી નથી, ભગવાનને માનતા પણ નથી, પણ આપણે તો સત્સંગી છીએ, આપણે તો એના પાડોશી છીએ, તો પાડોશી ધર્મના લીધે આપણે ચાર પાંચ ભાઈઓ એટલે કે સત્સંગી ભાઈઓ ભેગા થઈ અને મારા ભારમલ શેઠને ત્યાં બેસવા જઈએ. અને ત્યાર પછી જે બીજા સત્સંગી ભાઈઓને એણે બોલાવી અને પાંચ છ જેવા સત્સંગી ભાઈઓ ભારમલ શેઠને ત્યાં બેસવા ગયા અને ભારમલ શેઠને કહ્યું કે અમે તો સ્વામિનારાયણ સત્સંગીઓ છીએ. હે ભારમલ શેઠ, અત્યારે તમારી દીકરી ભોંય પથારીએ છે, એણે કાંઈ જ સત્સંગ નથી કર્યો, એટલે સ્વામિનારાયણ ભગવાને એવું કીધું છે કે જો કોઈ સત્સંગી ન હોય છતાં પણ કોઈ બીજો સત્સંગી એને વર્તમાન સમયમાં કંઠી પહેરાવે તો એનું જીવન સત્સંગી થઈ જાય છે અને ભગવાન એના અંતિમ સમયે એને સાક્ષાત લેવા આવે છે, એટલે એનું રૂડું થાય છે. તો ભારમલ શેઠ કહે કે અત્યારે તો પોતે તો વાણિયા હતા, પોતે સત્સંગી હતા જ નહીં, માનતા જ નહોતા કાંઈ, પણ એણે કહ્યું કે અત્યારે મારી દીકરીએ તો કાંઈ સત્સંગ કર્યો નથી, હજી તો એ નાનકડી એવી છે, પણ આ લોકો કહે છે કે ભાઈ કંઠી પહેરાવાથી જો એના જીવનનું રૂડું થતું હોય, અંતિમ સમયે એને ભગવાન લેવા આવતા હોય તો એમાં કંઈ ખોટું છે જ નહીં. તો એને કંઠી પહેરાવી દો તમ તારે. અને ભારમલ શેઠે કીધું કે ભલે ને કંઠી પહેરાવતા, અંતે તમારી દીકરીનું રૂડું જ થવાનું છે ને. તો બધા સત્સંગીઓએ એને પૂજા વિધિ દ્વારા કંઠી પહેરાવી દીધી અને થોડા જ સમયમાં દીકરી ભોય પથારીએથી પડખું ફરી અને અચાનક બેઠી થઈ ગઈ અને બધા સત્સંગીઓ તો ત્યાંથી પછી ચાલ્યા ગયા. ત્યારે ભારમલ શેઠે વિચાર કર્યો કે જે ભોય પથારીએ સૂતેલી દીકરી અચાનક કેમ ઊભી થઈ ગયેલી ને એકદમ સાજી નરવી. અને પછી એણે કીધું કે ભગવાન સ્વામિનારાયણ તો મને સામા દેખાય છે. તો ભારમલ શેઠ વિચારમાં પડી ગયા કે ક્યાં છે, તને ક્યાં દેખાય છે? કે કે એ ગઢડામાં બેઠા લીમડા નીચે અને સભા ભરે છે અને આજુબાજુ આપણા ગામના સત્સંગીઓ જ છે કચ્છના, જે ગઢડા ગઈને સભા ભરે છે. તો ભારમલ શેઠ તો વાણિયા હતા, એ તો કાંઈ માને નહીં અને એને ઊંધો ભ્રમ કરી ગયો કે ભાઈ આ દીકરીને ઓલા સત્સંગીઓ કંઠી પહેરાવીને જતા રહ્યા છે તો નક્કી કાંક કંઠીમાં એણે કરી નાખ્યું છે. તો બસ એટલું જ કહી અને તો ભારમલ શેઠે ખાતરી કરી કે તને જે નજરની સામે દેખાય છે સભા તો છેક ગઢડા ભરાણી છે અને આપણે કચ્છમાં છીએ, તો તને તારી નજરની સામે દેખાય છે કે સ્વામિનારાયણ ભગવાન લીમડા નીચે બેઠા છે અને આજુબાજુ સભાઓ ભરી છે અને એમાં આપણા જ ગામના લોકો સભામાં બેઠા છે. તો કે તું આપણા ગામના લોકોને સારી રીતે ઓળખે છે? તો કે હા. તો કે પૂછ આપણા ગામના લોકોને કે ક્યારે ગઢડા પાછા ફરવાના છે. તો દીકરીએ તો જેમ પિતાએ કીધું એમ એણે પૂછ્યું, પણ પૂછે તો ગામની જે સભા છે એને તો કઈ નજરે દેખાય છે પણ એ વ્યક્તિ અહીંયાના કોઈ સાંભળી શકતા નથી. પણ સ્વામિનારાયણ ભગવાન સાંભળ્યા અને એને જવાબ દીધો કે કે તારા પિતાને કે આજથી દસ દિવસ પછી ગઢડાથી જે આ સભાના યાત્રિકો છે એ પાછા ફરશે અને છેક દસ દિવસ પછી ઈ તમારે ગામ કચ્છ પહોંચશે. તો જે ભગવાને જવાબ આપ્યો એ દીકરીએ પોતાના પિતાને આપ્યો કે આજથી દસ દિવસ પછી આપણા ગામના લોકો છે એ ગઢડાથી અહીંયા પાછા ફરશે. અને બસ એટલું જ કહેતા અને એના પિતાને કહે છે કે હાલો પિતાજી, હવે હું તમારી પાસેથી રજા લઉં છું, સ્વામિનારાયણ ભગવાન મને લેવા આવ્યા છે એટલે હું ભગવાનની સાથે જાઉં છું. બસ એટલું કહી અને ભગવાનની સાથે દીકરી ચાલતી થઈ ગઈ, એનું શરીર નીચે પડી ગયું અને એના દેહમાંથી પ્રાણ છૂટી ગયો. અને પિતાએ પછી વિધિસર દીકરીનો અંતિમ સંસ્કાર કર્યો અને પિતા પોતે વાણિયા હતા એટલે ખાતરી કરવા માટે એણે તિથિ, તારીખ, વાર બધું નોંધી રાખ્યું અને છેક ત્યાર દિવસથી દસ દિવસ પછી ગઢડાથી છેક સભાના જે યાત્રિકો હતા જે કચ્છ ગામના એ કચ્છ પાછા ફર્યા અને ત્યાર પછી એણે ખાતરી કરી કે શું આ બધું હકીકત હતું. ત્યારે જે બધા સત્સંગીઓ હતા એણે કીધું કે હા, અમે આ જ રીતે બેઠા હતા, આ જ રીતે બધું હકીકત હતું અને મહારાજ સભામાં આ જ શબ્દ બોલ્યા હતા કે તમે આજથી દસ દિવસ પછી કચ્છ પાછા ફરશો. ત્યારે જે ભારમલ શેઠ હતા એને ખાતરી થઈ ગઈ કે નહીં, સ્વામિનારાયણ ભગવાન ખરેખર સત્ય છે. અને એણે પણ ત્યાર પછી સત્સંગી જીવન અપનાવ્યું કે મારી દીકરીએ તો સત્સંગ કર્યો જ નહોતો, એનું જીવન જ સત્સંગી નહોતું, તો પણ શ્રી સ્વામિનારાયણ ભગવાન એને ખાલી કંઠી પહેરવાથી જો એને લઈ જતા હોય પોતાની સાથે, તો હું આજથી સત્સંગી જીવન અપનાવું તો ભગવાન તો મને મારા અંતિમ સમયે ચોક્કસ લેવા આવશે. તો આ એક સત્ય ઘટના બની ગઈ છે કચ્છ જિલ્લામાં. અને કહેજો તમે બધા કે તમને આ સત્ય ઘટનાની ભારમલ શેઠની સ્ટોરી કેવી લાગી. તો અત્યારે મોર્નિંગમાં ફટાફટ ગરમા ગરમ નાસ્તો કરી લઈએ, નાસ્તો કરી કામ વામ નિપટાવીએ, કારણ કે આજે તો દર્શક ગીરજુ, કિંજલ દીદી, રૂહી, આરોહી બધા ઘરે આવવાના છે. આજે બપોરે તો ફૂલ ડે હોલિડે એન્જોય કરવાના છીએ. તો ચાલો ફટાફટ કામ કરીને ફ્રી થઈ. સ્વામિનારાયણ
જય સ્વામિનારાયણ. તો
વિશાલ, જય Swaminarayan, Good morning.
જય સ્વામિનારાયણ, Good morning.
એમની પપ્પા, આજે તમે કેમ ઉપવાસ ઉપર છો કે?
ઉપવાસ ઉપર થોડા રોજ રોજ રહેવાય તો તો ઉકલી જાવી ને.
અત્યારમાં પપ્પાએ ચીકુનું જ્યુસ પીધું છે. આપણે બધા કાલ પીધું અને પપ્પા કહેતા હતા હું રાતે પી લે રાતે પી લે ને ભૂલી ગયા.
હા
વહેલી સવારે પેલા ભાખરી ખાઈ લીધી, ખોખરા ખાધા હતા ક્યારના, તો મેં ફ્રીજમાં ફ્રીજમાં હું
હા, અને ચીકુનું જ્યુસ પાઈ દીધું.
જ્યુસ પીવા ગયો હતો ને,
જોવા ગયો ને, મેં તો આ જ્યુસ પડ્યું છે તમારું, મેં તો
એટલે
એ રાત્રે કહેતા હતા હું હાંજે આવીને પી લે, પછી હાંજે આવીને થાકી ગયા હોય તો સીધા હુઈ ગયા હોય,
તો એ ભૂલાઈ ગયું છે ને,
એ ભૂલાઈ ગયો હતો.
એ ભૂલાઈ ગયું. ગોલામાં એમ થયું હતું, ગોલો ભૂલી ગયા હતા.
એટલે આમાં એવું હોય કે જે વસ્તુ તમને બહુ ગમતી હોય ને, ભાવતી હોય ને, એવું હોય ને, આપણે આમ જો કે ચા જોઈએ, ચાના બંધાણી હોય, એ ચા પીવે ને
હા હા હા
તૈયાર ખોટો સડે.
મોટું બગડ્યું ન હોય ને તો એમ
તો
હા, તો
આમ કરે.
હા,
એમ કરે, એમ એનો કરંટ એવો સડે, સમજાઈ ગયો?
ઈ ખોખારો તો ખાય જ, તમે બે ત્રણ જણાને જોયું છો વિશાલ, ચા પીને ખોખારો ખાય.
હા હા, ખોખાર ખાય અને બાકી મુશીન રાખતે તો આમ ન કરે, નકર મુશી રાખતો હોય તો આમ કરે એમ.
હા હા, મૂછુને ઓલા વળ દે.
એટલે એ છે ને, આમ ચા પીધો હોય ને એનો કરંટ સડે,
હે પપ્પા, મૂછુને વળ દેવાનું કારણ હું? ઓલા જે બધા પેલા તે બધા બહુ આમ મૂછુને વળ દે.
એની ખુમારી છે.
હે
એક દાદા મંદિરે આવતા, એ દાદા મોટી મોટી મૂછું રાખતા.
હા હા હા
એની ઉંમર લગભગ પંચોતેર એંસી વર્ષ થઈ હતી, પણ પહેલેથી જ જુવાનીમાંથી જ મૂછું રાખતા, એનો શોખ.
હા હા ઓહો,
અને પોતે આમ ખુમારીવાળા, એટલે રોજ મંદિરે આવે એટલે સ્વામીને દરરોજ પગે લાગે.
હા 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 હા
એટલે સ્વામીએ એક દી કીધું, મૂછું બહુ મોટી મેં દાદાને.
હા હા
અને સ્વામી કહે, દાદા આ મૂછું થોડીક ઓછી કરી નાખો ને, જો એ કે તમને પોહાતું હોય ને તો મંદિર આવું, બાકી મૂછમાંથી એક દોરો ઓછો નહીં થાય.
લે ઓહો,
જોજે કેવી એની ખુમારી.
ઈ તો છે જ હો.
એટલે કે આ તો મારી ખુમારી છે, એ કે એમાં ક્યાં ઓછું ન થાય કે.
અરે પેલા બહુ રાખતા હો બધા.
હા, એટલે જે જે મૂછ રાખતા હોય ને એની એની ખુમારી હોય, એમાં એમાં શક્તિ રહેલી છે વસ્તુ બધી. આ આ શક્તિ છે, એમાં મળદ કહેવાય, મળદની નિશાની છે, સમજાઈ ગયું?
હા,
એમાં શક્તિ રહેલી છે એ બધી વસ્તુ.
એટલે ઈ બહુ પેલા આમ રાખતા, તમે કયો ને વળ ચડાવતા એવી રીતે પેલા
હા,
ગામડામાં
રાજા રજવાડા બધા.
રાજા રજવાડા છે, શહીદ શહીદ ભગતસિંહ,
હજી ગામડામાં
હા, ભગતસિંહની, હા, બધાની મેજોરિટી પેલામાં.
શહીદ ભગતસિંહ મૂછું કેવી રાખે? તમે ખાલી આમ જો, આમ તમે જોયેલા ચીન જોવો ને તો તમને પોતાને જ એમ લાગે કે આ ખુમારી એમ ઉત્તમ કરે, ખુમારી એનો ચિહ્ન છે એવો, એમ નિશાની છે એવી.
હા, પોતાની આમ તેજ આવે આનામાં. હા, એમ છત્રપતિ શિવાજી મહારાજ એટલે જ ને.
છત્રપતિ શિવાજી મહારાજ કેવી શિવાજી, રાણા પ્રતાપને તમે જોયું
હા, મહારાણા પ્રતાપ.
પેલા પેલા છે ને અંગ્રેજો લોકો એ આપણું અપમાન કરતા ને તો એ રીતે અપમાન કરતા કા પંજાબી લોકોને પાગ ઉતારવાનું કે કા મૂછું મુંડાવી નાખવાનું,
બધાની એના ચહેરા તમે જોયા મૂછું વાળા? મૂછું કાઢી નાખતા, મૂછું ઉતારવાનું કે
ઓહો હે,
તો એનું અપમાન થાય એ વસ્તુ.
હા, એનું અપમાન થયું કહેવાય.
ઓહો,
એ એનો જે શક્તિ હોય ને એ શક્તિ ઉતારી લે એ લોકો, એની સજા એ.
હા હા, ઓહો,
પંજાબી લોકોની એને પાગ છે એ વસ્તુ
હા, પાપ છે.
હા, એ તો એની પાગ છે, એની શક્તિ એમ.
નિશાની, હા, એવું બધું ઉતારી લે.
એટલે આ વસ્તુ બધાની ખુમારીની નિશાની કહેવાય.
હા હા,
મૂછું કઈ એમ નથી રાખતા.
આવું છે. અને પપ્પા, આજ તો આપણી ઘરે મહેમાનો આવવાના છે,
હે,
એ
દર્શક જીજુ, કિંજલ દીદી, રૂહી, આરોહી બધા.
હા,
આજ તો બપોરે પપ્પા જમવાનું અહીંયા છે, તો આજ તો મજા પડી જવાની છે.
એવું છે.
પૂરી પરિવાર હારે આપણો આજે,
હા, શું વાત છે, મને ખબર
ફૂલ ફેમિલી.
ફૂલ ફેમિલી.
નહોતી તમે આ બધું નક્કી થઈ ગયું.
અરે કાલે કહેતા હતા અમરેલી લોકોને કઈ કામ તો હોય જ અઠવાડિયામાં, તો રૂહી આવી ગઈ છે, તો રૂહી આપણે આવી નથી વેકેશન પછી, તો જીજુને કીધું હતું કે હવે તમે આવો ને તો રૂહીને એને લેતા આવજો, તો જમવાનું થઈ જાય આપણે અને રૂહીને મળાઈ જાય.
હા હા, હવે કે નથી બધા. હા, બધા રોકાવા જાય ને આમ.
હા, કારણ કે એ સીધા લઈને આવીએ કે ચલાળા.
હા, તેને ચલાવે
તો આજે એ લોકો કંઈક કામથી આવે છે અને આપણે બપોર જમવાનું અહીંયા છે ચારેયનું, તો વેકેશનનું વેકેશન
છે. સરસ સરસ, લ્યો હાલો. હા,
હા, ટ્રીપ થઈ જાય ને
અને ટ્રીપ થઈ જાય એ લોકોની.
અને એને એમ થાય કે મામા મહિનો મામાને ઘેરે ગઈ હતી એમ.
હા હા,
આ મામા મહિનો કહેવાય.
હા,
આપણે કીધું તું વાલી દીધું ને, રૂહી આવી હતી ત્યારે કે મારે રોકાવું છે, પણ ત્યારે કપડા વપડા કઈ લેવી નહોતી.
હા, પછી નિશાળ ચાલુ હતી એટલે એમ થાય ને.
હા, ત્યારે સ્કૂલ ચાલુ હતી.
અને હવે તો વેકેશનમાં એ ફ્રેશ તો રહી ગયા માણસ.
હા હા, શાંતિ હોય.
છોકરો ભણતો હોય ને એ વેકેશનમાં એને શાંતિ હોય. એટલે મામા એને પેલાથી ભણતી ત્યારે તો હરખ હોય કે મારા મારા મામા ત્યાં જાવ વેકેશનમાં, આપણા મા મામા ઘેરે જવું છે વેકેશનમાં.
આપણને નતો ઓડાવડા દીદી મામાના ઘર જાવ. મને તો વિશાલ દસ રૂપિયા આપતા, દસ રૂપિયા આખો મહિનો રહેતી હું, મારે કે ખર્ચો તો હોય નહીં.
એટલે અમારે તો અમારી વખતમાં તો જતા વેકેશનમાં મામા ત્યાં મહિનો મહિનો રોકાતા. અહીંયા એક બાલ મંદિર હતું બહુ સરસ, એટલે એમાં વ્યાજ ભાગ ભાગ મળ્યા કરે, પૈસાની જરૂર ન પડે.
હા હા, હવે પપ્પા આમ ટિકિટ ભાડું તો જે દાદા મને લેવા આવી દઈ દે મારું, તો હું ને મારા મામાની છોકરી ઈ ત્યાંથી અહીંયા વેકેશન કરવા આવે, હું અહીંથી ત્યાં જાઉં મામા ભાઈના મેં રેડી.
હા,
તો અમે બે એકબીજાને પૂછીએ, એને વીસ રૂપિયા અહીંયાથી વાપરવા આપે, મને દસ જ આપે. તો પછી મેં કીધું, મેં વખત મમ્મીને કીધું, મેં મેં કીધું કે એને મમ્મી વીસ રૂપિયા આપે મને દસ રૂપિયા આપે, પણ એ કે મુંબઈથી છેક આવે તું અમરેલીથી જ જાશો, એટલે કે એને વીસ આપે ને તને દસ આપે.
હા, બરોબર જ છે.
એ ટિકિટ થાય ને દસ રૂપિયા વધારે, એટલે જોઈને પૈસા ટિકિટમાં દે તો પૈસા વાપરવા હું એને તો પછી એમ થાય ને.
એવું છે. હા, હારું હાલો, જય સ્વામિનારાયણ.
એટલે હા, જય સ્વામિનારાયણ.
अभी बज चुके हैं दस और हमारे मेहमान आ गए हैं अभी घर पर। મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
એટલે તમે આવી ગયા વેકેશન કરવા?
હા,
કેટલા દી રોકાવાની છો?
એક તારીખ,
એક તારીખ સુધી.
એક દિવસ.
એક વેકેશન અમારું આવે, પણ અમારું વેકેશન એક દીનું જ આવે દીદી.
એક દિવસ.
હા, એક જ દિવસનું હોય.
અને આ જો લોટ બંધાય છે, ભાતે આપણે રાખવા મૂકી દીધા છે.
અત્યારે દાળ ભાત શાક રોટલી. લે, અત્યારે
તેડી લીધી મમ્મી.
જય જય.
નહીં પછાડે પછી મને તું
પેટમાં દુખશે હો. પેટમાં છે પેટમાં અને હે
દુખે નહોતો.
તો એવું છે.
તો
તાર દીદી શાક હેનું? અમાર જીજાજી ક્યાં વયા ગયા છે?
આજ એ કામ માટે એ ઘરે ન હોય, ઘરે ન રે.
ઈ મોઢું દેખાડીને વયા જાય, ઈ ઘરે અમારે રહેવાના જ નથી.
અત્યારે બટાકાનું શાક બનાવવાનું છે, દાળ ભાત રોટલી,
તો તો આજ મજા પડી જવાની છે. તો દીદીના હાથની, દીદી તમારા હાથની દાળ આજે પાક્કું, રોટલી મારા હાથની, ભાત મમ્મીના હાથના.
શાક દાળ મારા હાથની બસ. વાંધો નહીં, વાંધો નહીં.
મસ્ત આપણે ત્રણે ભેગા મળી, સાસુ વહુ ને દીદી.
હા, કોથમીર ને મસાલો બધું રેડી છે ને? હા, તો સરસ દાળ થાય મસ્ત, બધું હોય ને તો મસ્ત લાગે.
હા, કમ્પ્લીટ હો. તો ચલો મસ્ત હવે રસોઈ માંડીએ ધીમી ધીમી, ત્યાં તો બધા આવી જશે જમવા.
વાંધો નહીં, આમે પોણા દસ દસ વાગી ગયા
તો
લંબો મોટો ચાંદલો કર્યો.
તો
અને સ્પેશિયલ ગળપણમાં મમ્મી ખમણે છે ટોપરું. ટોપરું મમ્મી આપણે બધાયમાં નાખવાનું નહીં લાડવામાં.
લાડવામાં, લાપસીમાં
કાલ મમ્મી બનાવવાના જ લાડવા?
મસ્ત લાગે તો.
બનાવવાના જ હોય ને.
ઓહો, મમ્મીના હાથના લાડવા. દીદી તમે ખાધા જ ઓલા મિક્સ વાળા લાહા લાડવા અને ઓલું રવો નાખીને લાડવા બનાવે છે મમ્મી?
હા, એ ખાધા છે ને ઓલા પેલા લાહ લાડવા. હા હા, એ મેં ખાધા, એ બહુ ફાઇન થાય છે, બહુ સરસ થાય.
અરે એ તો બહુ મજા આવે હો. લચકા જેવું ચૂરમું સીધું મોઢામાં નાખ્યા ભેગું. અમે તો એક એક વાટકો આમને મમ્મી બનાવે ને તો લાડવામાં ઓછા વળે, ચૂરમું જાજુ ખવાઈ જાય છે.
આમે મોટી ઉંમરના એજના જે લાડવા બનાવતા ને એનાથી હાથના સરસ લાડવા બને.
ખરેખર મમ્મીને આમ વરદાન છે ગળપણનું, કે મમ્મીના હાથથી બનેલું ગળપણ બહુ મસ્ત બને.
હા
અને આજ તો મારા બેનના હાથની લાપસી છે,
હા, ઓ લાપસી કરી સાચ.
મસ્ત. વિશાલ નથી નકર દીદી અમારે આમને લાપસી અત્યારે ખવાઈ ગઈ હોય ગરમ ગરમ.
ઈ ખાઈ લે, ગરમ ગરમ ખાઈ લે, મને ખબર નહીં. ત્યાંથી એક વાર આપણે ભેટી હતી, બીજી વાર મેં બનાવી, ખબર ગરમ ગરમ બધા ખાઈ લે, પછી કે બીજી વાર બનાવો એ કે.
એ હા, હું ત્યારે કંઈક હતું, આપણે Viral દીદી લગ્ન લખ્યા હતા તે દી.
હા, ત્યારે લગન લેખાતા. હવે તો બનાવી રહી ત્યાં તો બધા ભૂખ લાગી તો ખાવા માંડ્યા.
પણ એક વાટકો તો મેં ખાધી, એક વાટકો એને ખાધો.
હા, આટલી રહી, મમ્મી કેવા ઘટશે કે બનાવો ફરીથી.
બહુ મસ્ત બની હતી લાપસી.
હા,
અને અત્યારે જો દાળ થઈ ગઈ, ભાત, શાક, રોટલી અને લાપસી.
દાળ સરસ બને છે, રોટલી બાકી છે, રોટલી બાકી છે.
ગળપણ મસ્ત આજે બની ગયું છે.
ઘણા દિવસનું છે.
તે રોકાવાનું જ કે
મારે રોકાવું છે, મમ્મી નથી ના પાડે છે.
એવું કેવું?
હે
કારણ કે હમણાં આમ જો આમ જો, ઓલી જો ઓલી જો ઓલી જો, મૂકી દો મૂકી દો મૂકી દો.
બુ બુ
એને અમારા હાથ આંબી જવા જ જોઈએ.
જો હું પાયલ મમ્મીને તેડી આવું.
કરો
મામા મામા મામા, જો
એ ખમ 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 ખમ. એ રાહત જોતી હતી વિશાલ.
તને ઊંચી કરે. ઓહો, એ રોહિત તો તને ઊંચી કરી લે.
તો એ વજન વાળી થઈ ગયો. એ હું ઈ જ કહેતી હતી, હવે પાંચ છ વર્ષ જાહે ને એટલે અમે હરખા લાગશું બે.
હા, તઈ
પાંચ વરસ જ નહીં, બે વરસ જવા દે.
તો ખંભે બસ ખંભે પગું આવી.
અમારી વાલી કરો.
મને ઉઠ કરો, મને ઉઠ કરો.
તું થોડી ઊંચી થાય હવે.
હેલો વિશાલ,
બોલો બોલો, હવે ભૂખ લાગી ભાઈ.
એટલે આજ તો તમારી ફેવરિટ નું બધું બન્યું છે.
ભાઈ એટલે હું ઓફિસ થી આવી ગયો. મેં તો સવારે વહેલા જમ્યા હતા.
મેં લાપસી કરી કે હું વાત છે કે લાપસી કરી હા.
હા, એટલે તો મેં કીધું દીદી એને ફેવરિટ નું બધું છે, એટલે આજ તને મજા આવી જવાની છે.
શાકે શાકે બટેટાનું છે.
અને દાળ ભાત બટેટાનું શાક.
દાળે મસ્ત બનાવીશ મેં આજ.
એટલે અત્યારે જમવા બે જ જવું છે, એટલે હું જમવા જ આવ્યો સ્પેશિયલ.
એટલે મેં મેં મને મને રૂહી પૂછતી હતી કે મામા ક્યારે આવશે?
જમી લઉં
મેં મામા તો એક વાગે આવશે.
ભાઈ.
તો હજી તો વિશાલ જો સાડા અગિયાર છે ત્યાં આવી ગયા છે, કારણ કે આજે બહુ વહેલા ઉઠ્યા છે.
હા, બહુ સવારે વહેલા જમ.
આજે બધા વેલા ઉઠ્યા છે, અમે
હા,
ખરેખર દીદી બધે જમી જમીને હુઈ જવાના છીએ હમણાં.
પાંચ વાગે ઉઠીને મામા તો સિટીમાં જવાનું ને, ગામમાં કામ છે
દીદીને
ગામનું કામ છે,
ને તો
કામ લઈને જ આવ્યો હોય ભેગું.
કામ છે અત્યારે.
આમ આમ તો ચાય તો આવવાનું થતું જ નથી મારે.
એમ નહીં તો તમે હવે વેકેશનનું નામ લેતા નહીં, તમે અહીંયા સિટીમાં આવો છો અને પાછા કામ કરીને બે, હા, અડધું
આમાં બે મિક્સમાં લઈને આવે છે, અડધું વેકેશન અડધું ઓલું.
પણ શું કરું, કામે હોય તો કામે નિપટાવવા પડે, તો પછી એવું થાય.
વેકેશન ને અડધું સિટી. હા, એવું છે. તો જો હમણાં મસ્ત યસ વેફર તળાઈ છે, ભગવાનનો થાળ રેડી થાય છે.
જમી લઈએ આપણે. હા, ભગવાનનો થાળ રેડી કરું છું. હા,
વિશાલભાઈ ઉપર હોય તો ભગવાનનો થાળ.
હા હા, ભગવાને ધરી લઈ આ તો ભગવાનને મજા આવી જવાની છે.
ભગવાનને ધરી લે, મેં તો વાંધો નહીં, ધરી લે.
લાપસી ગળી ગળી.
એ
પછી કેવો ફળો વિશાલ આમ ઊભો આમ આમ જ.
અરે એનું ચાલુ છે દીદી, ટીચકે ફોડવાનું
આ આંગળી જો પાછી અડવા માંડી હો અહીંયા.
દેખાડો.
લે હા, ઓપરેશન કરો તો
એ જો હા,
ઓહો,
યાદ છે.
એ જ હાથ છે જો,
એમાં વિશાલ
એ હા, રેડી થઈ ગયો. શું વાત છે.
બધી આંગળી અડે છે.
હા,
કેજો અમાર વિશાલ ને બધી આંગળીઓ અડે છે. કોને કોને બધી આંગળીઓ અડે છે?
આ આંગળી અહીંયા અડી જાય.
આમ નેટ ટેન્શન નહીં, એટલે જ રહી જો.
મમ્મી રેવા દે, જોવો આપણે.
હા, નો થાય.
હા, આપણે મારે નથી થતી.
મારે આ કેટલી આંગળી જો આખી અડી ગઈ જો.
ઓહો, એ આમ જો તમે અમાર વિશાલની કારીગરી, ઓલા ઉપરના ઢોરા ઉપર અડી જાય છે એકદમ.
એ
હવે હાલો મારું પછી
ઓહો, એટલી ફ્લેક્સિબલ, એટલી હદે હાડકું છે કે નહીં?
હેડકું નથી, એવું નથી હો હમણાં.
તો બાર મળીએ બધાને. પપ્પા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ભૂખ લાગી જ કે?
ભૂખ તો લાગે જ ને, આજે તો હારા હારા આવવાના છે, સારું મુહૂર્ત કર્યું.
હારા હારા વાના છે, હારું મુહૂર્ત થઈ ગયું છે આજે.
પપ્પા પપ્પા હવારના યુદ્ધ જોવે છે, એટલે યુદ્ધ શરૂ થઈ ગયું છે.
પપ્પા પપ્પાને પછી એમને અત્યારે યુઝ જોઈ લેવા દો, પછી હમણાં બપોર લાપસી ખાઈને ડેલી ખાનું માંડાવવાનું છે સીધા
થઈ સુઈ જાય પછી.
હવે ડેલી ખાનમાં હોવાય એવું નથી તડકાનું.
ચાર.
હવે
હવે રૂમમાં રૂમમાં.
હા, તો હવે અંદર હવે એસી એસી કયો તો પપ્પા તમે બધા એસી માં હો, મારો શું વાક?
હવે એસીમાં હોવું પડે તો પછી. હા, હવે ડેલી ખાનું હમણાં રજા, અહીંયા હાજે હોવાનું. ડેલી ખાનમાં હાજે હોવાનું, હવે દિવસે નહીં, નકર તો આમાં લૂ લાગી જાય.
હા હા, હવે દિવસે નહીં, હવે લૂ લાગી પછી પપ્પાને પાછો ઠંડક કરાવી જોઈએ આપણે બાપ દીકરીને બેયને.
પછી આઈસ્ક્રીમ જોઈએ પાછી.
અને મળીએ જીજાજીને. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આજે તમારે એન્જોય કરાવવાની છે હોલ ડે.
અરે ફૂલ ડે, એક વિડીયો મૂકી દઉં ને એટલે
જીજાજી રાજા,
મારે લેટ થઈ જાય છે હમણાં કામમાં ને કામમાં એટલું લેટ થઈ જાય છે ને.
ફૂલ કામ રહી છે હમણાં.
ऐसा है, सब लोगों के लिए अच्छा है, जितना हम अच्छा फूड लोगों के लिए शेयर करेंगे ना, हम यहाँ पर कर्म करने के लिए आए, अच्छा लोगों को बांटेंगे, लोगों को अच्छा लगेगा, अंदर से एक दुआ निकलेगी, वो बहुत बड़ी कीमत है।
હા, સિરિયસલી
पैसे के साथ दुआ मिले वो बिजनेस सर्वश्रेष्ठ और भगवान को पसंदीदा बिजनेस है ये।
ખરેખર હો જીજુ.
હા, તો એવું કરવાનું, લોકોને મજા આવે બસ.
તો આજ તો અમારે જીજાજીને રોકવાના છે પૂરો દિવસ, એટલે મજા જ મજા છે.
હા હા,
વેકેશન આવી ગયું છે ફાઇનલી અમારા ઘરે.
આપણે આજે કામ થયા છે,
તેમને જીજુ, હાલો મારી બેન તો વેકેશન કરવા આવશે બે ત્રણ દી, તમારું વેકેશન કેદી પડવાનું છે?
અમારું વેકેશન હોય જ નહીં. ધંધો જ એવો છે ને મારો કે મને રોજ વેકેશન જ લાગે છે.
આમ વેકેશન જેવું?
વેકેશન જેવું, કેમ કે જે ધંધામાં ઇન્ટરેસ્ટ હોય ને એમાં સન્ડે જ ખબર ન પડે કે દિવસે આવે.
હા, સિરિયસલી.
એટલે અમારા બધા દિવસ સરખા હોય, એન્જોયફુલ હોય, મસ્તીવાળા હોય ને કંઈક નવું ક્રિએટિવ હોય.
હા,
એટલે અમને બધા દિવસ ધંધાને જ એમ હેપીનેસ માનીએ.
ક્રિએટિવ હોય.
એટલે અમને રજાનો ક્યાંક બહાર જઈએ તો આપણું બધું કામ ચાલુ સાથે જ હોય.
સિરિયસલી. અહીંયા ઈ જીજુ એક બહુ નિરાશ છે હો.
હા,
આપણે આઉટ ઓફ ગમે ત્યાં ગયા હોય ને અમરેલીની બહાર, કામ આપણું કન્ટિન્યુ, ઊભું રહેવા પણ જ નહીં.
કામ ચાલુ ચાલુ. હા,
અને આજ તો તમને મજા આવી જવાની છે જમવામાં. મારા બેનના હાથની મસ્ત લાપસી છે,
અરે લાપસી હોય એટલે અમારે મજા આવી જાય.
ટેસ્ટો પડી જવાનો છે.
તો
અને અમારું વેકેશન જો દેખાય છે હવે ધીમું ધીમું. દીદી ક્યાં ગઈ?
ગોતવી પડશે.
હવે અમારા ઘરમાં દેખાણું વેકેશન આવ્યું છે એમ. तो चलिए अभी ऑलमोस्ट खाना भी रेडी हो चुका है, विशाल भी अभी आ गए हैं, तो थोड़े ही समय में हम लोग सब खाने के लिए बैठ जाएंगे। खाने के बाद दोपहर को करेंगे धमाल मस्ती और आप सभी को साथ में लेके चलेंगे। और यहाँ पे हमारी स्पेशल गुजराती डिश रेडी हो गई है, मस्त दीदी के हाथ की स्पेशल दाल रोटी लापसी, ફૂલે ફૂલ ડીશ છે.
લાપસી ફૂલે ફૂલ ડીશ છે, બટાટાનું શાક બધું.
આજ તો મજા આવી જવાની છે. દીદી આજ તો પપ્પાને તો ડેલી ખાવાનું માંડ માંડ આવશે, પણ અમારે બેડરૂમ માંડ માંડ આવશે.
હા, કઈ વાંધો નહીં, ક્યારેક એવું હોવું જોઈએ.
લાપસી ખાય ને આવી ગળપણ વાળી ખાય ને ખરેખર ઘેન ચડે, એનર્જી રે.
ક્યારેક ખાય ને તમે એનર્જી રહી.
આ તો ઊંઘ આવે છે સવારે કેટલા છ વાગે ઉઠાડો ને તે મને.
છ વાગે મેં વિશાલને ઉઠાડી દીધા. જો
હા, આંખો ઓલી થાય
વિશાલ ખવડાવતી રહે છે એટલે એના તાકાત રહે કામ કરવાની.
તાકાત તો નહીં ઘટે આપણે, પહેલેથી ખોરાક ઓરિજિનલ જ છે.
વિશાલને ગળપણ ખાય ઓરિજિનલ જ છે, તો આવી જ જાઓ બધા. फाइनली अभी हम आ गए हैं वापस घर पर और यहाँ पे देखिए कौन मेहमान आए हैं। મમ્મી કેમ અચાનક આવ્યા મામા?
અરે મામાને દાઢ દુખતી હતી ને તો પછી બતાવવા આવ્યા. ડોક્ટરે બે કીધું કે હવે આપણે દવા કરતા ખેંચી જ નાખો ને તે દાઢ કઢાવી જ નાખી મામાએ.
ઓહો, એટલે અત્યારે આઈસ્ક્રીમ ઉપર છે ને મામા તો આઈસ્ક્રીમ ખાય જ છે, પણ હારે અમને લાવો મળી ગયો આઈસ્ક્રીમ ખાવાનો.
હા, તે મામા કે કે લાઈન લઈ આવો ઈ કે આઈસ્ક્રીમ.
હું કરે મમ્મી પ્રાચી એની?
એમ એ જલસા કરે છે બધાય. હવે તો ઈ ગતુકડા જેવી થઈ ગઈ.
અરે ત્યારે એટલી મસ્ત હતી, અત્યારે તો મામા કેસ કે એનું શરીર વધી ગયું છે.
કોણ લાવ્યું આઈસ્ક્રીમ?
મામા બે કિલો વધી ગયું એમ કેસ.
તો ઘણામાં
મામા અત્યારે ઈશારામાં વાતું કરે છે કારણ કે મામા બોલી ન થકતા,
હા, પણ હજી દાંત ખેંચાવીને જ આવ્યા ભાઈ.
એટલે જ ને
તે ડોક્ટરે કીધું કે એને બે આઈસ્ક્રીમ ખાઈ ને તો આ એમ
તો રૂજ આવી જાય. પપ્પા નહોતી ખેંચેવી એવું છે. તો હાલો આવી જ જાઓ બધા આઈસ્ક્રીમ ખાવા.
તે હજી અમે આઈસ્ક્રીમ લઈને આવ્યા, તમે આવ્યા વાહો વાર.
અરે હું આયા મારા સસરા કે ઓલું દેતી આય, પછી શાકભાજી અમુક ગામમાંથી લેવું છે, તો એ કે બધું કરતી આઈ જાતું. તો પછી મેં કીધું લે અહીં ઠેઠ આવીશ તો આવતી જ જાઓ.
હમ.
તો હાલો આવી જ જાઓ બધા મસ્ત આઈસ્ક્રીમ ખાવા.
મજા.
બાય અમારે આઈસ્ક્રીમ નો લાવો લઈશ અત્યારે.
જય સ્વામિનારાયણ, જય માતાજી.
જય સ્વામિનારાયણ, જય માતાજી. તો આવી જ જાઓ બધા.
કેમ છે ઘણા તને?
સારું છે. બોલવાની
કાકા બાકા આવ્યા? એ તો મટી જા.
બોલવાની ના પડીશ બા.
હા ભાઈ, આ ખાલી આમ કર્યો તો બસ.
એટલે હમારે ઘર આઈ હે બેબી ગર્લ. બા પાસે રમે છે મસ્ત.
જીયા જીયા
અમારા પાડોશીની છોકરી છે ઉપરવાળાની.
ઉપરવાળા પાડો.
રોકાવાના સાજે કે આજ રાત રોકાવાના અને કાલે જવાના છો એમ ને?
હમ.
હવે પાછા અમરેલી
કઈ નક્કી નહીં હવે.
દેખાડવા નહીં આવવું પડે પાછું દસ દિવસ પછી.
દસ દિવસ
વાંધો નહીં, હારું હાલો હવે હું નીકળું, આવજો. અને રાત્રે એવું લાગે તો આટો મારજો ન્યા, નવરા થાવ તો ટાઈમ રહ્યો તો આવજો.
ટાઈમ રહે તો આવશે.
હારું હાલો.